નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લુણાવાડાના પાનમકાંઠા વણકર વિકાસ મંડળ દ્વારા એક કરોડના ખર્ચે વીર મેઘમાયા સાંસ્કૃતિક ભવનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. એ સાથે સાથે વિરણીયામાં વીર શહીદ મેઘમાયા સર્કલનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લુણાવાડાના પાનમકાંઠા વણકર વિકાસ મંડળ ટ્રસ્ટ દ્વારા આશરે એક કરોડના ખર્ચે વીર મેઘમાયા સાંસ્કૃતિક ભવનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પ્રતિષ્ઠિત સમાજના આગેવાનો, બહેનો તથા ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ ડોક્ટર કિરીટભાઈએ વીર મેઘમાયાના ઐતિહાસિક બલિદાનની વિસ્તૃત માહિતી આપી હતી. વીર મેઘમાયા દલિતોના ભગવાન છે. વીર મેઘમાયાના બત્રીસ લક્ષણો હતા, જેની યાદમાં આજે પાનમકાંઠા વણકર વિકાસ મંડળ દ્વારા વીર મેઘમાયા સાંસ્કૃતિક ભવનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ સાથે વણકર વિકાસ મંડળના પ્રમુખ, શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા રામજીભાઈએ સ્વાગત પ્રવચન આપ્યું હતું. સાથે સાથે વિરણીયામાં વીર શહીદ મેઘમાયા સર્કલનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Shailesh Kumar Rathod, Nation Plus News, Lunawada.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.